હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, બાપા સીતારામ. જોવો મારે વરસાદની વાદળી સડી, કેવો અંધાર થયો છે. જો અમારે વરસાદ અંધારી ગયો છે વાડીમાં. જો કેવો સરસ વાતાવરણ છે અમારું ગામડાનું. આ અમારું ગામડાનું વાતાવરણ. અમે નીકળી ગયા છે એ થોડીક વાર વાડીમાં, કેમ કે ઘરે ને ઘરે તો પછી હું તો થોડીક વાર વાડીમાં નીકળી ગયા છીએ બળદ છોડીને. તો બળદ એકલા એકલા સરે છે અને અમે મારીએ છીએ આટા, સીભડા ખાવું ને પછી ઘરે જવું. પણ વરસાદ અંધાર્યો છે બહુ, જો વાદળી સડી છે તો વરસાદ અંધારી ગયો છે બહુ. તો થોડીક વાર સરવા દઈને પછી વયા જાય અને વરસાદ આવે ત્યાં ઘરે પોગી જાય. જો કેવો સરસ અંધાર છે અમારે, જો બહુ સરસ વાતાવરણ છે ગામડાનું. કોને ગમે ગામડાનું વાતાવરણ? અમને તો બહુ જ ગમે છે હો ગામડાનું વાતાવરણ. આ જો ભૂરિયો મારો સીભડા ગોતવા ગયો આગળ, કેટલાય સીભડા ગોતીને આવશે, ખાતા નથી ને નકરા સીભડા સીભડા ઘરે લાવે. સીભડું લાવ્યો, જો કેવડું મોટું સીભડું તોડી આવ્યો. જો પાકલ છે હો સીભડું, કેવું સરસ સીભડું છે. અને ગામડાનું વાતાવરણ પણ જોવો કેવું સરસ છે. અને સુધારીને હવે એ ખાહે ભૂરિયો, અહીંયા ને અહીંયા ખાઈ જાય. અમારે કાંઈ સાકા બાકા હારે ન હોય, પાણે પસાડીએ એટલે બે ભાગ થઈ જાય, એટલે અમે સીભડું ખાઈ લઈએ. કેમ કે અહીંયા વાડીમાં ક્યાં સાકું ગોતવા જવું, કાંઈ હારે લઈને તો આવીએ નહીં સાકા. તે જોવો એ જોવો, હું તમને બતાવું છું, એ સીભડું તોડે ને એ શ્રીફળની ઘોડે વધે, શ્રીફળની ઘોડે વધે રે સીભડું. જોવો જોવો જોવો, એ સીભડું સીભડું કાપી નાખશે આગળ હો. જોવો, જય માતાજી, જય. જોવો જોવો, એણે સીભડું ફાડી નાખ્યું. જો હવે એ ખાહે સીભડું પાકલ. હજી થોડુંક તોડવાનું બાકી છે. અને જો એ સીભડું તોડે છે, જો તોડી નાખ્યું સીભડું, બે ભાગ કરી નાખ્યા. હવે ખાય મારો ભૂરિયો, જો કેવો સીભડું ખાય. ગામડાની વસ્તુ ખાવામાં મજા આવે, કેમ કે ગામડાની વસ્તુ સારી હોય એટલે મજા આવે ખાવાની. તો આ છે અમારું ગામડું. તો તમે બધા મહેમાન થાજો. મારી યુટ્યુબ ફેમિલીને હું વિનંતી કરું છું. હે રઢિયાળું મારું ગામ, કોક દી બનજો ને મહેમાન. હે આપે મીઠો આવકારો ને કરે રે સન્માન. હો રઢિયાળું મારું ગામ, કોક દી બનો ને મહેમાન. હે આપે મીઠો આવકારો ને કરે રે સન્માન. એવું ગામડાનું સન્માન હોય. જો આપણી ઘરે મહેમાન આવે તો આપણે મેં સન્માન સારી રીતે આપીએ છીએ. યુટ્યુબ ફેમિલીને વિનંતી છે, મારી ઘરે મહેમાન થાવ. બધા મારા ભાઈઓ જ છે અને બહેનો જ છે બધા. તો હું આગ્રહ કરું છું કે તમે બધા મારી ઘરે મહેમાન થાવ. આ છે અમારું રઢિયાળું ગામડું. જુઓ, અમારે આજે છે ને વરસાદ અંધારી ગયો છે, તો વરસાદ તો આવશે જ તે. જુઓ કેટલો વરસાદ અંધાર્યો છે. તો આ ભૂરિયો લાવ્યો છે સીભડું. જુઓ, સાકું નહોતું ને તો હાથે શ્રીફળની ઘોડે વધેરી નાખ્યું. જુઓ સીભડું અમારે ભૂરિયાએ. કેવું લાગે ભૂરા સીભડું?
પાકલ છે.
પકલ સીભડું છે. પકલ સીભડા ખાવાની મજા આવે. ખાવું હોય એ આવો મારી વાડીએ, મહેમાન ગતિ કરો, સીભડા ખાવ, ઓળા ખાવ ને બધા આવો. અને અમારા વઢિયારો જો બોલો માકડો સરે ક્યાં, એક આમ સરે એક આમ સરે. અને અમે સીભડા ખાઈ છીએ અને થોડીક વાર ખાવું ને પછી વયા જાવું ઘરે. આ જુઓ અમારા ગામડાનું વાતાવરણ. જો આ છે ગામડાનું વાતાવરણ. અને અમારે અહીંયા બાજુમાં ડેમ છે, તો પાણી જાય છે ધીમે ધીમે. પણ હવે ત્યાં તમને બતાવવા જાઉં તો મારા બળદિયા વયા જાય. થોડીક વાર સીભડા ખાશું ને પછી જાશું ઘરે, કેમ કે બળદ સરી લઈને થોડીક વાર ત્યાં અમે થોડીક વાર આટા મારી લઈએ. સીભડા છે, પછી ભીંડો છે, સોળી છે, બધુંય છે. થોડું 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 બધું અમે વાવ્યું છે. તો એવું તો એ ભૂરા બોલો વઢિયારો વ્યવસાયની ઝાપા બારો, નકર કે હે વિડીયો બનાવવામાં બળદ તો વયા ગયા બાર. તો હું તમને થોડાક સીભડા ને ભીંડો બતાવી દઉં. દેશી ભીંડો છે અમારે, દેશી ભીંડો છે. જુઓ આ છે અમારો દેશી ભીંડો, પણ આમ છે ને પાળે વાવેલું છે, ઉપર ચડવું પડશે. ઓ લ્યો, જો આ છે દેશી ભીંડો. જો દેશી ભીંડો છે. દેશી ભીંડાની શીંગું જુઓ કેવી હોય. દેશી ભીંડો છે, તુરિયા છે અને ગુવાર પણ છે હો. જો ગુવાર કેટલો આવ્યો, લટીએ લૂમ ગુવાર આવ્યો. જો આ છે ગુવાર અમારો, લટલુમ ગુવાર આવ્યો છે. પણ શાક બધે વાવેલું છે તો કેટલું શાક ખાવું આમાં. જો આ દેશી ભીંડો, આ દેશી ભીંડો કહેવાય. અને તુરિયા પણ છે.
તુરિયું ગોતવું પડે વેલામાં, કેમ કે આમાં પાળે વાવેલું છે ને. તો આ છે દૂધીનો વેલો. જો આ દૂધીનો વેલો છે અને આ છે સોળી અને દેશી ભીંડો છે થોડોક થોડોક. અને આ છે અમારી માંડવી. જુઓ કેવી સરસ થઈ ગઈ અમારી માંડવી. આ છે અમારી માંડવી ને આ છે અમારું ગામડાનું વાતાવરણ. જુઓ આ બધું ગામડાનું વાતાવરણ. તો એટલા બધા વાદળા થઈ ગયા છે ને સરસના. જુઓ કાળા કાળા. ન ગમતું હોય ને તોય આપણને એમ થાય હાલો ઘડીક વાર જઈ આવીએ અને આમ મજા આવે. થોડીક વાર વાડીમાં આંટો મારી લઈએ ને તો મજા આવે. અને અમારો ભૂરિયો આંટા માર જોઈ ક્યાં ઠેઠ પહોંચ્યો. અને પછી હવે થોડીક વાર સારશું બળદ, પછી વિયા જાહું ઘરે. એમ થયું કે નાનો એવો બ્લોગ બનાવીને મૂકી દઈએ. વાતાવરણ સારું છે ને એટલે. જુઓ ગામડાનું વાતાવરણ. રઢિયાળું મારું ગામ, કોક દી બનો ને મહેમાન, હે આપે મીઠો આવકારો ને કરે રે સન્માન. હો રઢિયાળું મારું ગામ, કોક દી બનજો ને મહેમાન, હે આપે મીઠો આવકારો ને કરે રે સન્માન. હું વારે ખેલે બ્લોગ બનાવું તો હું આ ગીત ગાઉં છું. તમને બધાને એમ થતું છે આ બેન એકનું એક ગીત ગાય, પણ મને છે ને મારું ગામડું બહુ જ વાલું છે, એટલે મને એ ગીત બહુ જ ગમે. હું એ જ ગીત ગાઉં, કેમ કે મને આમ અતિ ગીત ગમે છે એ. એટલે વિડીયામાં પણ ઝાઝા એ જ ગીત હોય છે, કેમ કે મને બહુ જ ગમે છે એ ગીત. રઢિયાળું મારું ગામ, કોક દી બનો ને મહેમાન, હે આપે મીઠો આવકારો ને કરે રે સન્માન. એવા ગામડા હોય, ગામડાની મજા અલગ છે. આ બધું ગામડું ગામડું. અમે તો વાડીએ રહીએ છીએ એટલે ગામડું તો તમને કેમ બતાવી શકું, પણ જ્યારે હું ગામમાં જઈશ ને ત્યારે એક વીડિયો બનાવી અને મૂકી દઈ ગામનો. તમે બધા અમારું ગામ જોઈ લેજો. જય માતાજી, બાપા સીતારામ બધાયને.